લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ તથા વિધાનસભાની પાંચ બેઠકો માટે પેટા ચૂંટણીઓને લઈને સંયુક્ત મુખ્ય નિર્વાચન અધિકારી દ્વારા માહિતગાર કરવામાં આવ્યું લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ માટે ગુજરાત રાજ્યમાં ત્રીજા ફેઝમાં ચૂંટણીઓ યોજાવા જઈ રહી છે જેનું મતદાન તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના રોજ યોજાનાર છે જે બાબતે નોટિફિકેશન તારીખ બારના રોજ પ્રસિદ્ધ થયેલ છે અને તારીખ બારના રોજથી નામાંકન પત્રો ભરાવાનું ચાલુ થયેલ છે અને જે તારીખ ઓગણીસ સુધી નામાંકન પત્રો સ્વીકારાયા હતા કુલ નામાંકન પત્રો ચારસો તેત્રીસ ઉમેદવારો દ્વારા ભરાયેલા હતા અને વિધાનસભાની પેટાચૂંટણી માટે થર્ટી સેવન એટલે કે સુડત્રીસ ઉમેદવારો દ્વારા ઉમેદવારી પત્રો ભરવામાં આવેલા હતા જેમાં સૌથી વધારે ગાંધીનગર લોકસભાની બેઠક ઉપર કુલ અડત્રીસ ઉમેદવારો દ્વારા ઉમેદવારીપત્રો ભરાયા હતા જ્યારે સૌથી ઓછા પાંચ પત્રો બારડોલી બેઠક ઉપર ભરાયેલા હતા વિધાનસભાની વાત કરીએ તો વિધાનસભામાં કુલ સુડત્રીસ ઉમેદવારો દ્વારા ઉમેદવારીપત્રો ભરવામાં આવ્યા હતા અને સૌથી વધુ વિજાપુરની બેઠક ઉપર દસ ઉમેદવારો દ્વારા અને માણાવદર અને ખંભાતની બેઠક ઉપર છ છ ઉમેદવાર દ્વારા ઉમેદવારી પત્રો ભરવામાં આવેલા હતા આજ રોજ એટલે કે તારીખ વીસમીના રોજ આજે સમગ્ર છવ્વીસે છવ્વીસ બેઠકો ઉપર સ્કૂટીની ચાલુ છે અને આજની સ્કૂટીની બાદ તારીખ બાવીસના દિવસે ત્રણ વાગ્યા સુધી જે ઉમેદવારોને પત્રો પરત ખેંચવા હોય તે પરત ખેંચી શકે છે ત્યારબાદ હરીફ ઉમેદવારોની યાદી ફાઇનલ બાવીસ તારીખના રોજ